નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1015થી લઈને 1605 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1275થી લઈને 1571 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1350થી લઈને 1575 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1048થી લઈને 1566 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1295થી લઈને 1611 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1350થી લઈને 1618 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1250થી લઈને 1560 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1612 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1180થી લઈને 1530 રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1160થી લઈને 1560 રૂપિયા. કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1635 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1080થી લઈને 1500 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1050થી લઈને 1600 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1575 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1221થી લઈને 1631 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1300થી લઈને 1650 રૂપિયા ભાવ રહ્યો હતો.